બાલારામ બ્રિજ પર ટ્રેલર અને ટ્રક વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત બનાસકાંઠામાં અકસ્માતોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે અકસ્માતોની વણઝાળ થમવાનું નામ લેતી નથી તેવામાં ગતરાત્રીએ ફરી એક અકસ્માતની ઘટના સામે આવી છે રાત્રિએ એક ટ્રેલર અને ટ્રક વચ્ચે પાલનપુર આબુ રોડના નેશનલ હાઇવે પર બાલારામ બ્રિજ ઉપર અકસ્માતની ઘટના બનવા પામી હતી ટ્રક અને ટ્રેલર બંને ટકરાતા અકસ્માતમાં ટ્રેલર ડિવાઇડર કૂદીને બાજુના રોડ પર પલટી મારતા કપચી બંને બાજુના રોડ પર પથરાઈ જવાથી બંને બાજુના રોડ બ્લોક થઈ ગયા હતા જેને કારણે નેશનલ હાઇવે ઉપર દસથી પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો ટ્રેલરનો ચાલક અને ખલાસી કેબિનમાં ફસાઈ જતા એલ વિભાગ અને પોલીસની ભારે જહેમત બાદ બંને સ્મોને બહાર નીકળવામાં આવ્યા હતા અને આ અકસ્માતમાં ઘાયલ વ્યક્તિઓને સારવાર માટે પાલનપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા એકસો આઠના સ્ટાફમાં નિસાર ખાન મહેશભાઈ ગણેશભાઈ કિરણભાઈ અને નવરંગ ખાને ઘાયલ વ્યક્તિઓને સમયસર પાલનપુર સિવિલ હોસ્પિટલ પહોંચાડીને સરસ કામગીરી બજાવી હતી